આ દાન સ્વીકારવા, અનેક ગણું આપવા મંચ ઉપર બિરાજમાન થયા છે. ત્યારે સમગ્ર જામનગર વિસ્તારના હરિભક્તો વતી પૂજ્ય ધર્મનિધિ સ્વામીને આપણે વિનંતી કરીએ કે તેઓ સૌ પ્રથમ અક્ષર પુરુષોત્તમ મહારાજ અને ત્યારબાદ સ્વામીશ્રીનું આજના આ સુવર્ણ પુષ્પ તુલા નિમિત્તે પૂજન કરશે અને આપણા સૌની ભક્તિ ઠાકોરજી સુધી પહોંચાડશે.
શ્રી વાસુદેવ વિમલામૃતધામવાસમ નારાયણં નરકતારણનામધેયં શ્યામં સિतं દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ ત્વાં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. શિક્ષાર્થમત્ર નિજભક્તિમતાં નરાણાં એકાંતધર્મમખિલં પરિશીલયન્તम् અષ્ટાંગયોગકલનાશ્ચ મહાવ્રતાની ત્વાં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્યે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની.
અક્ષર પુરુષોત્તમ મહારાજ અને સ્વામીશ્રીના પૂજન બાદ અત્યારે સ્વામીશ્રી સમક્ષ તુલા ગોઠવાઈ રહી છે, જેમાં ઠાકોરજી પણ બિરાજમાન થશે. અને સૌ પ્રથમ સમર્પણ પરમ પૂજ્ય સ્વામીશ્રી આપણા સૌ વતી ઠાકોરજીના સામેના પલ્લામાં કરશે. આજે આપણના સમર્પણને સ્વીકારવા માટે જામનગર મંદિરમાં કાયમ આપણી સેવા સ્વીકારતા અક્ષર પુરુષોત્તમ મહારાજ પણ મંચ ઉપર પધાર્યા છે. એટલે બે અક્ષર પુરુષોત્તમ મહારાજ બેવડો લાભ, અનેક ગણો લાભ આપવા માટે આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. તો હવે પરમ પૂજ્ય સ્વામીશ્રી એમને આપણે વિનંતી કરીએ કે તેઓ સમગ્ર હરિભક્તો વતી ઠાકોરજી સમક્ષ સમર્પણ કરી અને આપણી ભક્તિ ઠાકોરજીના પલ્લામાં પહોંચાડશે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની, અક્ષર પુરુષોત્તમ મહારાજની, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની, ભગતજી મહારાજની, Mahant Swami મહારાજની.
હવે અહીંયા મંચ ઉપર પણ બે પલ્લામાં ઠાકોરજી બિરાજમાન છે, તો તેઓ શ્રીનું પણ પૂજન અહીંયા પૂજ્ય સંતો દ્વારા થશે. પૂજ્ય ધર્મનિધિ સ્વામી અને પરમ પૂજ્ય સદગુરુ વર્ય ઘનશ્યામ બાપા એ મંચ ઉપર બિરાજમાન ઠાકોરજીનું પૂજન કરશે. ત્યારબાદ આપણે સૌ આરતીનો લાભ પ્રાપ્ત કરીશું અને તે પછી ક્રમાનુસાર આપણને સૌને આપણી સેવા ઠાકોરજીના પલ્લામાં અર્પણ કરવાનો અમૂલ્ય લાભ પ્રાપ્ત થવાનો છે. તો અત્યારે સૌ પ્રથમ અહીંયા મંચ પર બિરાજમાન ઠાકોરજીનું પૂજન પૂજ્ય ઘનશ્યામ બાપા તથા પૂજ્ય ધર્મનિધિ સ્વામી દ્વારા થઈ રહ્યું છે. અને હવે આપણે સૌ આરતીના લાભની અંદર સામેલ થઈશું. આપણી પાસે પણ જે આપણને વીજ દીપકો આપવામાં આવ્યા છે તે આપણે પ્રગટાવીશું અને સ્વામીશ્રી સાથે હવે અક્ષર પુરુષોત્તમ મહારાજની આરતીમાં સામેલ થઈએ. અક્ષર પુરુષોત્તમ મહારાજ.
સ્વામી મહારાજ કહેતા કે સ્થાન વગર ભગવાન ભજવાનું સુખ આવે નહીં. તો બધા હરિભક્તોની ઈચ્છા છે, ગ્રામ્યથી જેટલા આવ્યા છે, મંદિર કરવા છે ને ગામડે, ગામડે મંદિર કરવા છે ને? જો બાપા બધા કહે છે કે ગામડે હરિમંદિરો કરવા છે, તો જામનગરના ગ્રામ્ય વિસ્તારમાં જ્યાં જ્યાં તકલીફો આવે છે, નાની મોટી જમીન લેવાની બાકી છે, એ બધું નિરાકરણ થઈ જશે ને? મંદિરો થઈ જશે?
થઈ જશે.
બસ બાપાએ રૂડા આશીર્વાદ આપ્યા છે.
મહારાજ સ્વામીના સંકલ્પ છે, પાંદડે પાંદડે સત્સંગ કરાવવો છે. એટલે એ ન્યાય ખાલી મહારાજના શબ્દો ઉપર જઈએ તો એ બધે સત્સંગ થવાનો છે.
બાપા રસ્તો છે ને, આપણું મંદિર હાઈવે પર છે અહીંયા, અને અહીંથી આ બાજુ ડાબી બાજુ જઈએ એટલે સીધું દ્વારિકા જવાય. મુખ્ય તીર્થધામ છે દ્વારિકા નગરી, તો કૃષ્ણ ભગવાનનું ધામ છે. પણ રસ્તે જતા બધે આપણા હરિભક્તોના ગામ આવે છે અલગ અલગ, પણ હજુ મંદિર નથી. તો ઓછામાં ઓછા દસ પંદર કિલોમીટર એક એક મંદિર થઈ જાય તો દ્વારકા સુધી પહોંચતા બધે અક્ષર પુરુષોત્તમના મંદિર થઈ જાય. ઓછામાં ઓછા કેટલા મંદિર કરવાના ગ્રામ્યમાં?
જેટલા થાય એટલા.
ગામો ગામને
હા,
જેટલા ગામમાં સત્સંગ છે બધા ગામમાં એક એક મંદિર થાય. આપ આશીર્વાદ આપી દો કે ગામો ગામ મંદિર થાય. બસ પરમ પૂજ્ય સ્વામીશ્રીએ રૂડા આશીર્વાદ પાઠવ્યા છે. આજે આપણે પરમ પૂજ્ય સ્વામી બાપાના ખૂબ ખૂબ આભારી છીએ. આજના ગ્રામ્ય દિને દૂર સુદૂરથી હરિભક્તો.